બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટને લઈને પોલીસની રાજ્યભરમાં ડ્રાઈવ. Gandhinagar ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે કાળા કાચ ધરાવતા વાહનો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી. નંબર પ્લેટ વગરના વાહનો સામે પણ ટ્રાફિક પોલીસની કાર્યવાહી. સત્તર સપ્ટેમ્બર સુધી રાજ્યભરમાં ડ્રાઈવ ચલાવવા આદેશ થયા છે.
રાજ્યભરની અંદર કાળા કાચ અને નંબર પ્લેટ વગરના વાહનો સામે સ્પેશિયલ ડ્રાઈવ કરવા માટે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી આદેશ આપવામાં આવ્યા છે. ત્રણથી સત્તર સપ્ટેમ્બર રાજ્યભરની અંદર આ પ્રકારની સ્પેશિયલ ડ્રાઈવ થશે, ત્યારે રાજ્યના પાટનગર ગાંધીનગરની અંદર પણ આ પ્રકારે નંબર પ્લેટ વગર ફરતા વાહનો અને કાળા બ્લેક ફિલ્મ લગાવેલ જે કારો જે છે તેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપ અત્યારે જોવો છો તે એક ગાડી જે છે તે ટ્રાફિક પોલીસ તરફથી અહીં પકડવામાં આવી છે કે જેને નંબર પ્લેટ નથી. આ ઉપરાંત બ્લેક ફિલ્મ જે આરટીઓના ધારાધોરણ કરતાં વધુ બ્લેક ફિલ્મ સાથે જે વાહનો ફરતા હોય છે તેની સામે કાર્યવાહી કરવા માટેના પણ પોલીસ વિભાગ તરફથી આદેશ આપવામાં આવ્યા છે, તો તેની સામે પણ આ પ્રકારની કાર્યવાહી થશે. પોલીસ ડિપાર્ટમેન્ટને એ બાબત ધ્યાને આવી છે કે નંબર પ્લેટ વગરના અને કાળી ફિલ્મ રાખતા જે વાહનો જે છે તેનો મહદઅંશે ગુનાહિત પ્રવૃત્તિની અંદર તેનો ઉપયોગ થતો હોય છે અને આ બાબતને ધ્યાનમાં રાખીને રાજ્યવ્યાપી સ્પેશિયલ ડ્રાઈવ કરવા માટેના પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી આદેશ છૂટ્યા છે અને તેને લઈને આ પ્રકારની બ્લેક ફિલ્મ્સ અને નંબર પ્લેટ ન ધરાવતા વાહનો જે છે તેની સામે કડક હાથે કામ લેવામાં આવી રહ્યું છે. કેમેરામેન મનીષ દવે સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.